શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ, લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ, તેરી લીલા સબસે ન્યારી પ્યારી, હરિ હરિ. હરિ ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ. આપ સર્વને મારા જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. આજે નાના બાળકોને રાત્રે સૂતી વખતે સંભળાવી શકાય એવી ટૂંકી વાર્તા લઈને આવી છું, જે છે ઋષિ ભૃગુની પરીક્ષા. તો ચાલો આપણે તે વાર્તા સાંભળીએ. એક વખત દેવતાઓમાં ચર્ચા થઈ કે ત્રણ દેવોમાંથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સૌથી મહાન કોણ છે? એ પ્રશ્નનો ઉકેલ મેળવવા માટે ઋષિ ભૃગુએ પરીક્ષા લેવાનું નક્કી કર્યું. તેઓ એક પછી એક ત્રણેય દેવો પાસે ગયા. સૌ પ્રથમ ઋષિ ભૃગુ ભગવાન બ્રહ્માજી પાસે પહોંચ્યા. બ્રહ્માજી પોતાના સર્જન કાર્યમાં વ્યસ્ત હતા. ભૃગુએ તેમને વંદન કર્યા વિના સીધા જ બોલી ઉઠ્યા. બ્રહ્માજી થોડી વાર ગુસ્સે થયા, પણ પછી પોતાના ક્રોધને શાંત રાખ્યો. ઋષિ ભૃગુ સમજી ગયા કે બ્રહ્મા ગુસ્સાવાળા છે, પરંતુ તેમણે ધીરજ રાખી. પછી ભૃગુ ઋષિ ભગવાન શિવજી પાસે પહોંચ્યા. શિવજી પોતાના પત્ની પાર્વતીજી સાથે બેઠેલા હતા. ભૃગુ ઋષિએ તેમને પણ વંદન કર્યા વિના અહંકારપૂર્વક બોલી બતાવી. શિવજીના વર્તન પ્રસન્ન ના આવ્યું અને તેઓ ગુસ્સે થઈ ગયા. તેમણે ભૃગુ ઋષિને દંડ આપવા ઈચ્છા કરી, પરંતુ પાર્વતીજીએ શિવજીને શાંત કર્યા. ભૃગુ ઋષિએ વિચાર્યું કે શિવજીમાં પણ ક્રોધ વધુ છે, પરંતુ તેમનો સ્વભાવ સહજ છે. અંતમાં ભૃગુ ઋષિ ભગવાન વિષ્ણુજી પાસે પહોંચ્યા. વિષ્ણુજી લક્ષ્મીજીની ગોદમાં માથું રાખીને આરામ કરી રહ્યા હતા. ભૃગુ ઋષિએ વિષ્ણુજીની છાતી પર પગ માર્યો.
પરંતુ વિષ્ણુજી શાંતિથી ઊભા થઈ ગયા અને ભૃગુ ઋષિના પગને હાથથી દબાવીને કહ્યું કે મહારાજ, મારે તમારી પગની આઘાતથી દુઃખ થયું હશે, માફ કરશો. તમારા પગને આરામ મળે તે માટે હું દબાવું? છાતીમાં મારવાથી તમારા પગને વાગી ગયું હશે. ભૃગુ ઋષિ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે વિષ્ણુજીના ચરણમાં નમન કર્યું અને કહ્યું કે હે પ્રભુ, તમે ત્રણેય દેવોમાં સૌથી મહાન છો. તમારા હૃદયમાં અહંકાર કે ક્રોધ નથી, માત્ર કરુણા અને પ્રેમ છે. તે દિવસે ભૃગુ ઋષિએ દેવતાઓને જાહેર કર્યું કે ત્રણેય દેવમાંથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, તેમાં વિષ્ણુજી જ સર્વોપરી છે, કારણ કે તેઓ હંમેશા ક્ષમા, પ્રેમ અને શાંતિનો માર્ગ અપનાવે છે. તો બાળકો, આ વાર્તામાંથી આપને શું શીખ મળી? તો ચાલો આપણે જાણીએ અને આપણા જીવનમાં પણ ઉતારીએ. પેલી શીખ ઈ કે સાચી મહાનતા ક્ષમાશીલતા અને પ્રેમમાં છે. બીજી શીખ છે, ગુસ્સો નહીં, પરંતુ શાંતિથી વર્તવું એ જ દિવ્ય ગુણ છે. ત્રીજી શીખ એ મળી કે અહંકાર છોડીને દયા રાખનાર વ્યક્તિ જ શ્રેષ્ઠ ગણાય. ચોથી શીખ આપણને એ મળી કે વિષ્ણુજી જેવી વિનમ્રતા માનવ જીવનમાં અપનાવી જોઈએ. તો ચાલો, આપને સર્વને આ વાર્તા ગમી હશે અને ગમી હોય તો જરૂરથી લાઈક બટન દબાવજો અને બીજી કઈ વાર્તા સાંભળવી છે તે કોમેન્ટ બોક્સમાં મને લખીને મોકલજો, તો હું જરૂરથી બીજી એ વાર્તા તમારા માટે લઈ આવીશ. અને જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો. આપ સર્વને મારા જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.